આજે અમે લઈને આવી ગયા છીએ એક બે ગ્રામ વાળા દાગીનામાં અલગ અલગ વસ્તુ, જેમાં ભાઈઓ માટે અને બહેનો માટે ખાસ આપણી પાસે પ્રોડક્ટો છે. ચલો તમને અમે એક એક કરીને બતાવીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણી પાસે અત્યારે આ પૈયાર છે, આ બીજાર છે, રુદ્રાક્ષની માળા અને દરેક વસ્તુ તમારે કોઈ પણ વસ્તુ કસ્ટમાઇઝ કરાવડાવી હશે, ઓર્ડર મુજબ કાંઈ પણ ફેરફાર કરાવડાવવો હશે એ પણ અમે લોકો કરી આપશું. અને આગળ તમને વાત કરી કે આપણા પાટીપારા પણ તમને બતાવીએ છીએ. તમે એનું આગળથી તો એટલું સરસ ફિનિશિંગ તમને તો મળશે જ, પ્લસ એનું પાછળથી પણ એટલું સરસ ફિનિશિંગ મળશે અને એકદમ વજનમાં પણ એવું હળવું ને એવું નળવું આવશે. અને કોઈ પણ વસ્તુ આપણે ઓર્ડર મુજબ ખાસ કરી આપશું. આપણે દરેક વસ્તુ બનાવીએ છીએ. આગળ વાત કરી કે આપણી પાસે રુદ્રાક્ષની માળાઓ પણ છે, જેમાં ચોરસ પારા પણ આપણને તમને મળી રહેશે, અલગ અલગ શેપમાં પણ તમને મળી રહેશે. અને બહેનો માટેના આપણી પાસે ખાસ આવા પંજા પણ અવેલેબલ સ્ટોકમાં છે. આમાં ચાર આંગળી, પાંચ આંગળીનો જેને જેવો પંજો કરવો હોય એવા પણ આપણે કરી આપશું. અને આ છે ભરવાડ ભાઈઓ માટેનો કાટલો, જેમાં ચાંદીનો વારો પણ આવશે. અને આગળ એનાથી આગળ વાત કરીએ તો ભરવાડ ભાઈઓ માટેની ખાસ પ્રોડક્ટ આપણી પાસે એ પણ છે કે ટુપિયો. ટુપિયામાં નીચે કોઈને પેન્ડલ પહેરવું હોય તો પણ થઈ જશે, અહીંયા ખીલ્લી લોક આવશે. અને આગળ વાત કરીએ તો આપણી પાસે જેન્ટ્સ માટે અને બહેનો માટેના વોચ પણ છે, જેમાં તમે જોઈ શકો છો આપણી પાસે અત્યારે આ ચાર પીસ અહીંયા ખાલી દેખાવ પૂરતા રાખ્યા છે. બાકી તમારે કોઈ પણ વસ્તુ વધારે એના ફોટોઝ જોતા હશે તો પણ અમે તમને લોકોને વોટ્સએપમાં મોકલી આપશું. અને આગળ વાત કરીએ તો આપણી પાસે ભરવાડ ભાઈઓ માટે અને રબારી ભાઈઓ માટેના વાઘ મોઢીવાળા પણ આપણી પાસે કડા છે. તમે એનું ફિનિશિંગ એકદમ નાની સાઇઝના આવી રીતના આવશે, તમારા માપ પ્રમાણે બની પણ જશે, તમારું જે માપ હશે એ પ્રમાણે બનાવી પણ આપશું. આગળ વાત કરીએ તો કડલામાં આપણી પાસે આટલી પહોળાઈવાળા કડલા છે, એનાથી જરાક વધારે જાડા કડલા પણ છે અને એનાથી પણ વધારે આવડા જાડા કડલા કોઈને પહેરવા હોય તો પણ આપણી પાસે છે. અને કોઈ પણ વસ્તુ તમારે સોનાના ઘાટની કરવી હશે કડલામાં પણ, તો અમે એમાં ખાસ તમને વ્યવસ્થિત સંતોષકારક બનાવી આપશું. આગળ વાત કરીએ કે આપણી પાસે હેવી લુકમાં બ્રેસલેટ પણ છે. એકદમ કોઈને આવું સિમ્પલ અને આવું બ્રેસલેટ જોતું હોય તો આપણી પાસે મળી રહેશે. અને આવા કોઈને હેવી આવા બ્રેસલેટ કોઈને લેવા હોય કે આવા મોટા હેવી ચાર લાઇનના, છ લાઇનના કે દસ લાઇનના, એમાં કાંઈ પણ નામ લખાવડાવવું હોય તો દરેક વસ્તુ તમને ફિનિશિંગ સાથે મળશે. અને કોઈ પણ વસ્તુ બનાવવામાં બારથી પંદર દિવસ જેવો એનો સમયગાળો પણ લાગતો હોય છે. અને બહેનો માટેના આપણી પાસે આવા એન્ટિક મંગળસૂત્રો પણ છે, જેમાં પાંચ લાઇનની શેર આવે છે, આજના વચમાં ચાપડા ફિટ કરેલા આવે ને એકદમ યુનિક એકદમ આનું સરસ વર્ક આવશે. આગળ વાત કરીએ કે ભાઈઓ માટે આપણી પાસે આવા હેવી ચેનો પણ છે. એકદમ આ હેવી લુક ચેન છે. આ નહીં હોય તો ચારસોથી પાંચસો ગ્રામ જેવાનું લગભગ વજન આનું હોઈ શકે છે. આના પ્રાઇસની વાત કરીએ તો આને ઓગણત્રીસ હજાર ને સો રૂપિયાની પ્રાઇસ છે. હું અહીંયા રાખીને તમને એક બતાવું છું કે તમે જોઈ શકો છો કે આ કેટલો હેવી લુકમાં આ ચેન છે.
તો આપણી પાસે દરેક પ્રોડક્ટ આવી રીતે તમને મળી રહેશે વન ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં. અને તમારી અમારી કોઈ પણ વસ્તુ તમારે લોકોને લેવી હોય તો તમે આજે જ કોન્ટેક્ટ કરો. અમારા શોપનો સર્વિસ નંબર ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે આ નંબર ઉપર તમે દરેક વસ્તુ તમને ત્યાં ફોટા પણ મોકલી આપવામાં આવશે વોટ્સએપમાં. અને અમારી વેબસાઇટ પણ છે W W dot Radhe imitation. તમે અમારી વેબસાઇટ ઉપર જઈને તમે દરેક વસ્તુ ત્યાં તમે લાઈવ જોઈ શકો છો. તમે ત્યાં પણ આ દરેક વસ્તુઓની ખરીદી કરી શકો છો. મોટા ભાગની વસ્તુ આપણી વેબસાઇટમાં અપલોડ આપણે કરી દીધેલી છે, તમે ત્યાંથી ખરીદી કરી શકો છો. અને તમારે આ વસ્તુની ગેરંટી વોરંટીની તમને ખાસ વાત કરીએ, ઘણા ભાઈઓનો પ્રશ્ન હોય છે કે આ વસ્તુ તમારે ગમે ત્યારે કે અમારે પહેરીને પાછી દેવી તો આનું શું રિફંડ આવે છે? તો અમે તમે કોઈ પણ અમારી વસ્તુ પહેરીને પણ પાછી આપશો તો અમે તમને એના પાંત્રીસ ટકા પેમેન્ટ તમને રિફંડ આપવાના છીએ. કેટલું? પાંત્રીસ ટકા પેમેન્ટ તમને પાછું એની ટાઈમ મળશે. તો આવી રીતે આપણી અમારી પોલિસી છે દરેક પ્રોડક્ટોની. અને કોઈ પણ વસ્તુને ફરીથી તમારે સોનાનું પાણી ચડાવવું હોય તો તમને ફરીથી સોનાનું પાણી પણ અમે ચડાવી આપશું. હા, તમને દરેક વસ્તુનું સોનાનું પાણી પણ ચડી જશે, એનો અલગ અલગ ચાર્જ હોય છે, પણ પાછું તમારી નવા જેવું પણ થઈ જાય, ફરીથી ઉપયોગમાં પણ તમારે આવી શકે છે. હવે આમાંથી તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય તો તમને એની દરેક ડિટેલો પણ અમે આપેલી છે. અને અમારી એડ્રેસની વાત કરીએ તો અમારું એડ્રેસ છે રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.